વાગરાના વજાપરામાં માટી ચોરીના કૌભાંડનો પર્દાફાશ, 5 કરોડ ઉપરાંતનો મુદ્દામાલ કબજે. ભરૂચ જિલ્લામાં ખનીજ માફિયા બેફામ બન્યા હોવાના સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવાના આક્ષેપ બાદ તંત્ર દોડતું થયું. વાલિયા બાદ વાગરા તાલુકામાં તંત્રની કાર્યવાહી. વાગરાના વજાપરામાં ગેરકાયદેસર માટી ખનન સામે 5 કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો. 18 ડમ્પર અને બે એક્સવેટર મશીન કબજે લેવાયા. ખાણ ખનીજ વિભાગ, મામલતદાર કચેરી અને પોલીસના જોઈન્ટ ઓપરેશનમાં વાગરાના વજાપરા વિસ્તારમાં નિર્જન સ્થળેથી માટી ખોદકામનું મોટું કૌભાંડ ઝડપી પાડ્યું. અવાવરું સ્થળે તંત્રને અંધારામાં રાખી ખનન માફિયાઓએ લાખો રૂપિયાની માટી ચોરી કરી સમગ્ર રેકેટને દબાવી દેવા એડીચોટીના પ્રયાસો. શુકલતીર્થ મેળા દરમિયાન નર્મદા નદીમાં ત્રણ શખ્સોના ડૂબી જવાની ઘટના બાદ જિલ્લા વહીવટીતંત્રએ ગેરકાયદેસર ધમધમતા ખનન માફિયાઓ પર છાપા મારવાની શરૂઆત કરી દીધી છે. વાગરા તાલુકાના દહેજ નજીક છેવાડામાં આવેલા વજાપરા ગામની સીમમાં એકદમ અવાવરું અને જંગલ વિસ્તારમાં કુખ્યાત ખનન માફિયાઓ દ્વારા મોટા પાયે માટી ચોરી માટે ખોદકામ કરવામાં આવતું હોવાની બાતમીના આધારે ભરૂચ પ્રાંત અધિકારી અને ભૂસ્તરશાસ્ત્રીની સંયુક્ત ટીમે આજે શનિવારે સવારે અચાનક છાપો મારતા ખનન માફિયાઓમાં હડકંપ મચી ગયો હતો. તંત્રએ રેડ દરમિયાન સ્થળ પરથી માટીનું ખોદકામ કરતા બે પોકલેન અને વાહન કરતા 18 ડમ્પરો, કુલ મળી રૂપિયા 5.2 કરોડનો મુદ્દામાલ કબજે કરી દહેજ પોલીસના હવાલે કરી દેવામાં આવ્યો હતો. તંત્રએ માટી ચોરી કૌભાંડના મુખ્ય સૂત્રધારકો જે છે તે દિશામાં તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ થોડાક જ સમય પહેલા ભરૂચ, વડોદરા અને નર્મદા જિલ્લામાં ખુલ્લેઆમ ચાલતા ગેરકાયદેસર ખનીજ ખનનના મુદ્દે તંત્રને આડે હાથ લીધું હતું. આ ઉપરાંત શુક્લતીર્થ મેળા દરમિયાન વેજલપુરના પિતા પુત્ર સહિત ત્રણ જણા નર્મદા નદીમાં ડૂબી જવાની ઘટના બાદ નર્મદા નદીમાં બોટ દ્વારા ગેરકાયદેસર રીતે કાઢનાર તત્વો પર તંત્રએ લાલ આંખ કરી હતી. આ ઉપરાંત જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ ભરૂચ ઉપરાંત જિલ્લામાં અન્ય તાલુકાઓમાં ચાલતા ખનીજ ખનન પર રોક લગાડી ગામની સીમમાં ચાલતી માટી ખનન પર અચાનક રેડ કરી દેતા માટી ચોરી કરતા તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. વજાપરા ગામની સીમમાં કે જ્યાં જવું અત્યંત મુશ્કેલ હોવા છતાં અવાવરું અને સુમસાન જંગલ વિસ્તારમાં બંને મહિલા અધિકારીઓ હિંમતપૂર્વક પોતાની ટીમ સાથે પહોંચી જઈ મોટા પ્રમાણમાં ચાલતા માટી ખનનના રેકેટને ઝડપી પાડ્યું હતું. તંત્રએ સ્થળ પર માટી ખોદકામ કરતા બે પોકલેન મશીન અને ખોદાયેલી માટીનું વહન કરતા 18 ડમ્પરો, કુલ મળી 5.2 કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી લીધો હતો. તંત્રની સફળ રેડ બાદ એસડીએમ મનિયા માનાણીએ આ અંગેની જાણ વાગરા મામલતદાર અને દહેજના પોલીસ ઇન્સ્પેક્ટરને કરતા તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડીને આવ્યા હતા. ખનન માફિયાઓ દ્વારા જ્યાંથી ખોદકામ કરવામાં આવી રહ્યું હતું તે જમીન સરકારી છે કે પ્રાઇવેટ તે દિશામાં માફિયાગીરી કરતા તત્વોની શાન ઠેકાણે વાવવાના પ્રયત્નો શરૂ કરી દીધા છે. રિપોર્ટર અવી સૈયદ, દહેજ.